નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો આજે ઓગણત્રીસ પાલ નોંધાયેલા છે. મિત્રો ઓગણત્રીસ પાલ આવેલા છે અને ભારીમાં વાત કરું તો ભારીમાં પિલો નંબર એકથી પાંચ સુધી ભારી જોવા મળી રહી છે. જો મિત્રો અહીંયા પાંચમા પિલોર સુધી અને ત્યારબાદ છઠ્ઠા પિલોરમાં થોડીક ઉતરેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે વેપારી ભાઈઓ આવી ગયા છે અને ઓપ્શનલ ભાઈ આવી ગયા છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે મિત્રો કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. ત્યાર પછી મિત્રો આપણે તેજી મંદીની વાત કરીએ.
એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, આ ચૌદ ને છ્યાસી માં લખી રામામાં.
હાલો હાલો હાલો.
ચૌદસો ને છ્યાસી સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે બેસ્ટ ક્વોલિટી ચૌદસો છ્યાસી.
છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ. આ ચૌદ ને એકતાલીસ માં લઈ ગઈ રામામાં.
ચૌદસો ને એકતાલીસ સુપર કપાસ.
તેર ને એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ. ચૌદ ને એકતાલીસ માં લઈ રામામાં.
ચૌદસો ને એકતાલીસ સુપર કપાસ.
વજન કરાવીને છાપરાની અંદરમાં જવા દેજો.
તેર ને એકતાલીસ,
ઓગણીસ ના કિલો છાપરાની અંદરમાં.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક. આ ચૌદ ને એક માં લઈ રામામાં.
ચૌદસો ને એક સુપર કપાસ.
આ તો એમ કરી અમે
ડબલ પાલ છે કે એક પાલ છે?
અલગ અલગ.
બે પાલ છે કે એક પાલ છે? નીચેનો પાલ એમ
એના અગિયાર ને એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, તેર ને છત્રીસ માં લઈ ગઈ રામામાં.
તેરસો ને છત્રીસ મીડિયમ સુપર કપાસ.
સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ.
છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ ને છોતેર માં લઈ રામામાં.
ચૌદસો ને છોતેર, super number one quality, double પાલ છે મિત્રો. જો આ એક જ ગાડીમાં.
તેર ને એકત્રીસ. તેર એકત્રીસ લઈ ગઈ રામામાં, તેર એકત્રીસ માં.
તેરસો ને એકત્રીસ, મીડિયમ સુપર કપાસ.
તેર ને એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, ચડાવવું પડે ને ઊભું રહેવું પડે. આ તેર ને છોતેર માં લાખ રામામાં.
તેરસો ને છોતેર, મીડિયમ સુપર કપાસ.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, આ ચૌદ ને એકોતેર માં લાખ રામામાં.
ચૌદસો ને એકોતેર, સુપર નંબર વન ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્યું છે. બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. અમુક વકલમાં ભાવ સારા પણ ખુલી રહ્યા છે.